રાજ્ય સ્તરીય ખેલ નું આયોજન કરવામાં આવ્યું છે એકલ અભિયાન અને વનબંધુ પરિષદ ગુજરાત સંભાગ દ્વારા તેમના વિવિધ અંચલો જેવા કે ડાંગ તાપી નર્મદા છોટાઉદેપુર દાહોદ પંચમહાલ હિંમતનગર ભરૂચ અને મહિસાગરના વનવાસી બાળકો માટે રાજ્ય સ્તરીય ખેલકૂદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું જેનું ઉદઘાટન વડોદરા શહેર પોલીસ કમિશનર કુમાર વરદ હસ્તે કરવામાં આવ્યો નવ આંચલોમાંથી બસો ને બેતાળીસ બાળકો બાળાઓએ સો બસો ચારસો મીટર દોડ યોગ કબડ્ડી ઊંચી કૂદ લાંબી કૂદ જેવી સ્પર્ધામાં ભાગ લીધો છે વડોદરા વિભાગના અધ્યક્ષ ત્રિભુવનદાસ કાબરાએ જણાવ્યું છે કે સમગ્ર દેશમાં એક લાખથી વધુ એકલવિધ વિદ્યાલયો વનવાસી વિસ્તારમાં કાર્યરત છે જેમાંથી ગુજરાતમાં ત્રેવીસો અને વડોદરા વિભાગમાં બારસો સાત વિદ્યાલયો ચાલી રહ્યા છે સિવણની સાથે ગ્રામ વિકાસ સ્વચ્છતા આરોગ્ય અને જૈવિક ખેતી જેવા કામો કરી રહ્યા છે આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે વિવિધ અંચલોના ખેલાડીઓ દ્વારા પરેડ કરવામાં આવી હતી वनवासी कल परिषद एफ एस एकल विद्यालय आज गुजरात का खोल महोत्सव का प्रोग्राम है और इस प्रोग्राम में गुजरात के नौ अंचलों से बच्चे आए और इसके अंदर 50 मीटर 100 मीटर 150 मीटर 200 मीटर 300 मीटर 400 मीटर 600 मीटर की दौड़ होगी कबड्डी होगी और अन्य तरह के खेल कूद होंगे खेल की भावना से ये बच्चे 9-10 फरवरी को भुवनेश्वर में नेशनल प्रोग्राम में ये लोग भाग लेंगे उसमें से गुजरात के छत्तीस बच्चे भुवनेश्वर जाएंगे और हमें आशा है कि भारत के जो भी खेलकूद के कार्यक्रम होते हैं उसमें ये बच्चे भाग लेंगे और एशिया में भी ये लोग बच्चे भाग ले सकते हैं ओलंपिक में भी भाग ले सकते हैं आज के पहले दो गोल्ड मेडलिस्ट हमारे आदिवासी बच्चे आ चुके हैं हमें इन्हें खूब प्रैक्टिस कराना पड़ेगा इनके लिए मेहनत भी करना पड़ेगा और मेहनत के बाद इनके अंदर इस तरह की योग्यता पैदा हो कि ये ओलंपिक के अंदर प्रतियोगिता में भाग ले सकते इन गरीब बच्चों का कोई सहा नहीं है न इनके माँ बाप के पास इतना पैसा होता है तो हम एकल विद्यालय के द्वारा पैसा इकट्ठा करते हैं पूरे भारत में एक लाख से भी ज़्यादा एकल विद्यालय है इसका भाग पूरे विश्व के अंदर है और हमारा सबसे बड़ा एनजीओ अमेरिका के अंदर है वो भी भारत को काफी सहयोग करता है जय श्री राम हम चाहेंगे पुनः इन आदिवासियों का आशीर्वाद बड़ौदा और देश की जनता का मिले મેં ત્રિવન ચેપ્ટર અધ્યક્ષ ધન્યવાદ આજે વનબંધુ પરિષદ દ્વારા આયોજિત એકલ અભિયાન ખેલ મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદઘાટન થયું છે સમગ્ર રાજ્યના જુદા જુદા ટ્રાઇબલ ડિસ્ટ્રિક્ટોમાંથી આવેલા ખેલાડીઓ આ પ્રતિયોગિતામાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે વનબંધુ પરિષદ કેટલાક વર્ષોથી આદિવાસી વિકાસ માટે કામ કરી રહ્યું છે તો એમના શિક્ષણ અને બેસિક કમ્યુનિટીઝ પૂરા પાડવામાં અને સાથે સાથે આ પ્રકારની એક સ્પોર્ટિંગ ઓપોર્ચ્યુનિટી આદિવાસી બાળકોને ઉપલબ્ધ કરીને એક કમ્પિટેટિવ એન્વાયરમેન્ટ ઊભા કરવાની પણ પ્રક્રિયા અને પ્રયાસ એમના તરફથી ચાલુ છે આજના કાર્યક્રમમાં જે રીતે તમે જોયું ડાંગથી માંડીને સાબરકાંઠા સુધીના આદિવાસી બાળકો આ ખેલકૂદમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે જ્યારે સરકારશ્રી તરફથી આદિવાસી વિકાસ માટે અને સ્પોર્ટિંગ એક્ટિવિટીસને પ્રમોટ કરવા માટે કેટલાક પ્રકારના સ્પોર્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોચિંગ ફેસિલિટીઝ અને સાથે સાથે સ્કોલરશિપ સાથેના યોજનાઓ અને એકલવ્ય સ્કૂલ જેવા એમના રેસિડેન્શિયલ સ્કૂલની પણ સુવિધાઓ સરકાર આપી રહ્યા છે તો એક એનજીઓ જે સમાજ સાથે જોડાયેલા આ પ્રકારના સંગઠનો દ્વારા પણ આવા પ્રયાસો કરવામાં આવે તો હું માનું છું કે પ્રતિભાશાલી ટ્રાઇબલ સ્ટુડન્ટ્સને અને ટેલેન્ટને આ એક પ્લેટફોર્મ મળશે નેશનલ ગેમ્સ કોમનવેલ્થ ગેમ્સ એશિયાડ અને ઓલિમ્પિક સુધીના એમના જે સ્પોર્ટિંગ એફર્ટ્સ હશે આમાં એમને સફળતા મળવાની પૂરાપૂરા શક્યતા બની રહેશે તમે જાણો છો કે થોડા વર્ષ પહેલાં આપણા શ્રેતા ગાયકવાડ જે એક ટેલેન્ટેડ સ્પોર્ટ્સ પર્સન છે ડાંગના અને આજે મને ગર્વ છે વડોદરા ગુજરાત પોલીસના એક ડીવાયસપી તરીકે એમને નિયુક્તિ આપી છે અને કામ કરી રહ્યા છે તો આ પ્રકારના ટેલેન્ટ આપણા ગામડાઓના ગામડામાંથી ટ્રાઇબલ પોકેટ્સમાંથી આપણે શોધી શકીએ અને એમને ટેલેન્ટ એક્સપ્રેસ કરવાની એક તક આપી શકીએ એવા એક સરસ કાર્યક્રમ છે આયોજકોને અને તમામ પાર્ટિસિપન્ટને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવતા કેટલાક સમય માટે ચાલતા આ કાર્યક્રમને હું સક્સેસ વિશ કરું છું આભાર